જય શ્રી રામ. તો ફરીવાર નવા બ્લોગ સાથે આપણે આવી ગયા છીએ વાડીએ અને સાંજ પડી ગઈ છે અને વાડીનો વ્યૂ બહુ સારો હતો, તો આપણે કર્યો બ્લોગ ચાલુ. જો તમે, આપણે વાડીએ આવી ગયા છીએ અને સનસેટ છે વાડીએ અને વ્યૂ બહુ સારો છે, એટલે કર્યો વ્લોગ ચાલુ આપણે. તો આમ આપણે હવે આટો મારીએ. જો, અહીંયા પાઇપલાઇન તૂટી ગઈ હતી એટલે ખાડો કર્યો અને એ સારી કરે છે. વાડીએ પવન પણ જોરદાર છે. આજ તો મારા પપ્પાએ મને કહી દીધું કે જ્યાં સુધી વાળ ન કપાય ત્યાં સુધી ઘરે ન આવતો.
बात तो सही है।
પણ શું કરવું હવે, ટાઈમ બહુ છે ને એટલે વાળ કપાવવાનું કાંઈ ટાઈમ મળ્યો નથી આપણને. જો તમે વ્યૂ જો ખાલી વાડીનો આપણે. સાવ નવરા આટા મારીએ. તો હવે આપણે દાડમડી પાસે પણ આટો મારીશું. ચાલો, તમને દાડમડી પણ દેખાડી દઉં. તો આપણે હવે આવી ગયા છે દાડમડી પાસે. તો તમને બતાવું દાડમડીમાં દાડમ છે કે નહીં. દાડમડીમાં દાડમ તો છે જ નહીં, તો તમને બતાવી દઉં દાડમ. જો દાડમડી, દાડમ આવે પણ જીવડા ઉલાળી જાય છે બધા દાડમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જીઓ કા ટાવર હે. સાવ સનસેટ થઈ ગયું છે અને પવન છે, લાગે છે વાવાઝોડું આવશે. વાવાઝોડું ન આવે તો સારું. તો હવે આપણે ઘરે જઈએ અને આપણો બ્લોગ આપણે આ પૂરો કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.